આજનું બાઇબલ વચન એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેના ચાલો ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારો ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેના માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારો ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેના માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારો ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેના માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો

ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણા અને હંમેશા યુગો યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેના માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેના માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેના માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલો જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા જાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો તમે તમારા ઈશ્વર પ્રભુનો ડર રાખો બધી બાબતમાં તેને માર્ગે ચાલો તેના ઉપર પ્રેમ રાખો પૂરા દિલોજાનથી તેની સેવા કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન